હલો.
આ ભરત કા?
તું તો.
એ હારું, ઓલું ચોકલેટ નું કોક છોકરા સાઈન લઈને આવતા હતા ને ઉપાડવાની ટ્રાય કરી હતી, એ પૂછવું હતું.
એ હું.
એટલે તોણે કઈ જગ્યાએ આપી હતી ચોકલેટ?
આ જખરા વિંજાનું કરને, જખરા વિંજાનું.
હા.
એના આગળમાં હેઠે ઓલું દણાણી ગયો હે ને.
હા.
તેના તળા હેઠે હું આ ઉતરતો હતો તે આવ્યા પાછળથી.
હા.
ઊભો રાખ્યો પૂરબાઈ માના, હું અહીં સેટો ઊભો પૂરબાઈ માના મંદિર નું, પછી કે ક્યાં હે?
હા.
મેં પછી ફોન માં દેખાડ્યું, હું પાસે ગયો.
હા.
ઈ મેં કીધું કે ઈ ત્યાં ગામમાં આવ્યું, આ તો વાડિયું છે.
હા.
ઈ કે આ ઈ કેટલા ભણ્યા?
હા.
ઈ મેં કીધું કે હું નવમું ભણ્યા.
હા.
ઈ કે હા, ચોકલેટ દેતા હતા. મેં કીધું કે ના ના, મારે એને મને શોખ હતી, હું ભાગતો હતો ને પાછળ બેઠો તો એને ઝપડાવી લીધો.
હા. હા.
પકડે રાખ્યો ફૂલ ઓલું નતો ભાઈ, કુણી મારી મેં એને મોટા સાયકલ હાલતી કરીને.
હા.
તમે કુણી મારી.
હા.
ઈ હાથીના પોલા થયા હું હેઠેથી નીકળ્યા ગયો, પછી પાણું પડ્યો તો ભીત પાસેથી લઈને માર્યો, તે બે પડે ગયા.
હા. હા.
જેને મને ઝપડાવ્યો તો એનું માથું ભીતમાં ગું લાગ્યું.
હા.
ઈ નાના પડે ગયો ને એટલે મોટરસાયકલ ને હેઠે ગર્યો ગયો, તો હું પછી એનાથી સાયકલ લઈને ભાગ ગયો.
ઠીક. આ કેટલે વાગે કાલે?
કાલે 6:30 વાગે.
હાજી.
હા.
ને મોટરસાયકલમાં કાં હતું?
મોટરસાયકલમાં બેઠા હતા.
સાઈન નું કે બધા સાઈન હતું ને?
હા, સાઈન ની હતી, હા.
નંબર બંબર કે એના કઈ યાદ છે?
SP 100 પછી આ MH 0 SP 100 પછી હતી મોટરસાયકલ સાઈન.
SP? પછી આગળ કઈ સિરીઝ?
એ તો મોટરસાયકલ આ તો નંબર તો MH 03 દેખાણા મોટા હતા તે પછી એટલે બીજા તા નાના અક્ષરી હતા હાવ.
ઠીક.
ઈ તો દેખાય નતા પાહે ઊભા હતા.
ઠીક ઠીક. ઉંમર બે ની કવડી ગઈ હે? ઉંમર બે ની, ઉંમર બે ની કવડી ગઈ?
હે? મારા મારા બાપા થી નાના આવતા.
બે?
હા.
નાના એટલે 30 વર્ષના થઈ હે ને બે છોકરા?
હા, 30 વર્ષથી મોટા હતા.
લુગડા કેવા કલર ના પહેર્યા હતા એ કે કઈ ખબર?
લુગડા હે ને એટલે મોટરસાયકલમાં જે હાંકતો હતો ને એની તો ઘાટા ઘાટા લાકડા કલર નો બુસ્કટ પહેર્યો હતો ને પાછળ બેઠો હતો ને એની આખી બાયું નું ટી શર્ટ પહેર્યું હતું કાલા કાળા કલર નું, બે મૂંગા પહેર્યા હતા.
હા. મૂંગા વાયર હતા?
હા.
સિંગલ બોડી હતી ને હરવા આવતા બે?
મીડિયમ.
ઠીક, તો પોલીસ સ્ટેશનમાં જાણ કરાવું?
જાણતા કરી હતી.
તો એને કાં કીધું?
ઈ કે આવ્યા તા, એમની ખબર હતી, એમ એના રાઉન્ડ માર્યો.
હા.
પણ હમાસાર કે ન થાય કે 6:15 વાગે 4 વાગ્યાના ઈ તા આવ્યા હતા, 6:15 વાગે ઈ કે એમની પછી કઈ વાત કે ન જડી તે એમની પછી ભાગી આવ્યા.
ઠીક, આગળ હમણાં ગામમાંથી નિહારીથી દીપક સાહેબનો ફોન આવ્યો હતો, મેં કોકી કીધું કે ભરતના છોકરાને આપી દે. મેં કીધું હાલ પૂછે ને એવું હોય ને તો સાહેબને જાણ કરીએ આપણે, તો કેમેરાને ચેક કરાવે. કોણ છે?
કેમેરા તો ચેક કરી લીધા બધે, કાંઈ નતા આવ્યા હાથમાં.
નેતા આવ્યા તો એ આડે રસ્તે જ નીકળ્યા હોય ને.
ઓહો. હા.
એ સારું, હાલો ને હું પંચાયતમાં વાત કરા જઈએ કે ઓલું કરીએ હો.
કાંકથી નીકળેગા. હા, ઈ પછી મારા બાપુ ઉઠે તાર કી.
એ હા. એ હા, એ હા, એ હા, હા.
હા.